નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. અત્યારે અમે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના નરસંડા ગામમાં છીએ અને અત્યારે અમે ગામના સરપંચ શ્રીમતી કપિલાબહેન જગદીશભાઈ વાઘેલાના નિવાસસ્થાને બેઠા છીએ. કેટલી સરસ વાત છે કે એક મહિલા સરપંચ બને અને એમાંય પાછી દલિત સમુદાયની મહિલા સરપંચ બને, એ તો કેટલી સારી વાત છે. અત્યારે એ 4 વર્ષથી આ ગામના સરપંચ છે અને અત્યારે નવી સવાર માટે હું એમનો ઇન્ટરવ્યૂ કરું છું. નમસ્તે કપિલાબેન, તમને મળીને ખરેખર હું બહુ રાજી થયો કે આપણા સમાજની એક મહિલા નેતૃત્વ કરી શકે છે.
નમસ્તે.
અને મેં તમને પૂછ્યું તો તમે કહ્યું કે આ ચોથું વર્ષ ચાલુ છે, એટલે મને બહુ જ સારું લાગ્યું. કપિલાબેન, પહેલો સવાલ એ પૂછું તમને કે સરપંચ તરીકે તમે ફરજ બજાવી રહ્યા છો, તો તમારો અનુભવ કેવો છે?
હા, બહુ સારો અનુભવ થયો છે મને. ગામનો સપોર્ટ પણ મને વધારે મળ્યો છે. પાણીનું નિકાલ પણ મેં સરસ રીતે કરી દીધું. પછી જે જગ્યાએ બ્લોક નાખવાના હોય એ જગ્યાએ મેં બ્લોક પણ નાખી દીધેલા છે. ઘણો બધો વિકાસ મેં કર્યો છે અને એ વધારે પડતો સપોર્ટ મને આપણા નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તરફથી મને ઘણો બધો સપોર્ટ મળ્યો છે. જ્યારે પણ કામ લખીને હું જઉં તો મને સાહેબે સરસ સપોર્ટ કર્યો છે. અને ગ્રાન્ટનું તો એ સાહેબને તો કહેવાનું જ ના હોય. જ્યારે વિકાસના કામ લઈને જાઉં તો બેન તમારું કામ થઈ જશે, જાઓ, એટલો મને સપોર્ટ કર્યો છે ધારાસભ્યએ.
અને તમને તમારા પરિવારનો સપોર્ટ મળતો હશે?
હા, મને પરિવારનો સપોર્ટમાં મારા હસબન્ડનો સપોર્ટ મને વધારે છે, મારા છોકરાનો સપોર્ટ પણ મને વધારે છે.
કપિલાબેન, એક સરપંચ તરીકે તમારે શું શું કામ કરવાના હોય, તમારી જવાબદારી શું?
મારી જવાબદારી તો ગામનું આખું બધું જવાબદારી તો કેવું, સરપંચ એટલે ગામનો મુખી કહેવાય.
બરાબર છે.
એટલે કંઈ પણ તકલીફ થાય ગામમાં તો પહેલો તો સરપંચને જ ફોન કરે. આ લાઇટો જાય તોય સરપંચને ફોન કરે, પાણી ના આવે તોય સરપંચને ફોન. એટલે જવાબદારી તો બધી આપણી જ હોય, સરપંચની હોય. કેમ કે આપણને એ લોકો ઉત્સાહથી વોટ આલ્યો હોય, આપણને આશા રાખી હોય આપણી જોડે કે સરપંચ તરીકે હું જીતીને આવીશ તો આ બેન અમારું કામ આટલું કરશે, અને કરીશું અમે, એમ કે સરપંચમાં આવ્યા પછી તો કરવું જ પડે કામ તો એ હોદ્દા પ્રમાણે.
ના, સારું કહેવાય અને એ બહુ મોટી વાત કહેવાય કે આપણને જે જવાબદારી મળી હોય એ જવાબદારી આપણે નિભાવવાની હોય.
હા, એ તો છે જ.
તમે તમારું પિયર ક્યાં, તમે કેટલું ભણ્યા?
મારું પિયર તાલુકો આણંદ, જિલ્લો એવા અને ગામ મોરજ છે.
મોરજ ગામના.
મોરજ ગામ.
તો માતા પિતા?
માતા પિતા છે હજુ.
અને માતા પિતા એ તમને ભણાવ્યા? તમે કેટલું?
હું 8 પાસ છું. 8 પાસ છું, હા.
8 ધોરણ સુધી ભણ્યા. હવે તમે તો એક ગૃહિણી છો, તમારે સંતાનોમાં 2 દીકરાઓ છે અને એક દીકરી છે, બરાબર?
છે, હા.
તો આ સરપંચમાં કેવી રીતે આવી ગયા?
બસ ગામનો સપોર્ટ હતો, ગામવાળાને મને સપોર્ટ કર્યો કે હું આશા વર્કરમાં કેવું કે કામ પણ કરું છું અને ધારાસભ્યએ એમ કહ્યું કે આ બેન આખા ગામમાં ઓળખીતા છે, બધા ઓળખ જ છે બેનને, તો આ ફેરા અનુસૂચિત જાતિમાં સીટ આવી, તેમણે મને પસંદ કરી કે આ બેનને ઊભા રાખવા પડશે અને આ બેન સારું કામ કરશે. અને હું છું જાતમાં અનુસૂચિત જાતિમાં, પણ મને કોઈનો ભેદભાવ મને ગામ લોકોએ નહીં કર્યો. હું પોતાનું આમ સભ્ય હોય હું એમની એવી રીતે મારી જોડે 4 વર્ષ સપોર્ટ કર્યો છે મને ગામ લોકોએ. અને અનુસૂચિત જાતિમાં કોઈ ભેદભાવ જ નહીં. ગામમાં હું જઉં તો પટેલે મને ખુરશી આપીને બેસાડે છે, મુસલમાનમાં જઉં તો ખુરશી આપીને બેસાડે. અઢારે નાતે મને બહુ સપોર્ટ કર્યો છે ગામમાં.
કેટલું સારું કહેવાય. આમ જોવા જઈએ તો મહિલામાં ઘણી શક્તિ હોય છે અને નારી શક્તિને તો આપણા શાસ્ત્રોમાં શક્તિ કહી છે, પણ તોય રાજકારણમાં મહિલાઓ પ્રમાણમાં ઓછું એટલા માટે આવે છે કારણ કે એમાં આમ બધું થોડીક તકલીફ પડતી હોય અથવા અનુકૂળ ના આવે, ક્યારેક બીક પણ લાગે, કારણ કે નેતૃત્વ કરવું, પરિવારનું નેતૃત્વ કરવું એ જુદી વાત છે અને રાજકારણમાં આવીને નેતૃત્વ કરવું એમાં થોડો ફરક છે.
હા, હા, બરાબર.
તો ક્યારેય તમને બીક લાગી, ડર લાગ્યો?
ના, મને કશી ડર નહીં લાગ્યો, કેમ કે મને સપોર્ટ જ એટલો બધો મળ્યો તો હું બીજી મહિલાઓને પણ કહું છું કે તમે સરપંચમાં આગળ પદ પર ઊભા રહો, ડર્યા વગર પદ પર ઊભા રહો. આપણે લેડીઝ પણ કરી શકીએ છીએ કામ, આપણે લેડીઝ પણ સરપંચ બની શકે છે, લેડીઝ ધારે એ કરી શકે છે.
હા,
પછી કેમ કે સપોર્ટ મને સારો મળ્યો છે, મને બીક નથી.
કેટલું સારું કહેવાય. કપિલાબેન, ઘણીવાર એવી ફરિયાદ હોય કે નામ મહિલાનું હોય પણ કામ બધું એના પતિનું હોય. આપણા ત્યાં એવું નથી ને?
ના ના, આપણા ત્યાં એવું નથી, કેમ કે બધું મિટિંગ હું મારી જાતે હેન્ડલિંગ કરું છું, કામ પણ મારી જાતે જ હેન્ડલિંગ કરું છું બધું.
સારું કહેવાય.
અને મારા ગામવાળાનો મને સાથ મળે છે, મારા હસબન્ડનો પણ સાથ મને મળે જ છે, પણ મિટિંગ હોય એ હોય તો મારા હસબન્ડ મને મૂકીને જ ઘેર આવતા રહ્યા છે.
ઘરે આવતા રહે એ સારું કહેવાય.
ઘેર આવતા. હા,
નહીતર ઘણીવાર તો એવું થાય કે મહિલા સરપંચો એ ઘરે હોય અને એમના પતિ જઈને બધું.
હા. ના, મારે એવું નહીં થતું.
તમારા પરિવાર વિશે થોડી વાત કરો ને.
હા, મારા પરિવારમાં કેવું છે કે મને મારા મમ્મી પપ્પાએ કેવું કે પહેલાં મોંઘવારી હતી તો મને ભણાઈ નહીં મારા મમ્મી પપ્પાએ, પણ મેં મારા છોકરામને આગળ વધાર્યા છે ભણવા માટે. એકને નર્સિંગ કરાયું છે, એકને કોલેજ કરાયું, બીજો 12 પાસ થઈને નોકરી કરે છે. પરિવારમાં પહેલાં અમે ઘણું બધું આમ થોડુંક એ થયેલું, પણ પછી હવે સારું છે, નોકરી છોકરામને સારી મળી ગઈ, બધું સરસ છે. અમારા પરિવાર એ પણ સરસ રીતે ચાલે છે મારો.
અને તમારા જે જીવનસાથી છે જગદીશભાઈ, એમનો સહયોગ કેટલો છે?
હા, બહુ જ છે. એમના વગર તો મારું ઘર જ અધૂરું છે. એમ કે મને બહુ સપોર્ટ કરે છે. જેમ રાતે દોડવાનું થાય ને તો કહેશે તું રહેવા દે, હું રાતે તો હું જઈશ, કહેશે દિવસે તું કામ કર, રાતે તો લાઇટ બંધ હોય તો એના સપોર્ટ માટે જગદીશ જ દોડે. પછી પાણી લીકેજ હોય એ હોય ને તો ગામમાં એ અડધું કરી લે છે એવું તો.
છેલ્લો સવાલ એ પૂછું કે ગુજરાતમાં 18,232 ગામો છે અને આ બધા ગામોમાં કોઈ મહિલાને આવી તક મળતી હોય, ધારો કે સરપંચ બનવાની કે પછી બીજી કોઈ કે નેતૃત્વ કરવાની, તો એ બહેનોને તમે શું કહેશો?
હા હા હા, કોઈ બી. હા, હું તો બહેનોને એ જ કહું છું કે તમે કંઈ પણ કામ બીના વગર કામ કરો. આમ જોવા જઈએ તો લેડીઝને સરકાર કેવો સપોર્ટ એટલો બધો કરે છે ને કે લેડીઝ ડરશો નહીં તમે, એમ સ્ત્રીઓ ક્યારેય ડરશે નહીં એમ. તો હું તો એમ કહું છું કે અત્યારે હું સરપંચમાં છું તો બીજી લેડીઝ પણ સરપંચમાં ઊભા રહો તમે અને આગળ વધો.
બહુ સારું કહેવાય. તમને કોઈ તકલીફ નથી પડતી ને સરપંચ તરીકે?
ના, મને કોઈ તકલીફ ના. હા, થોડી તકલીફ એવી તો હોય, કેમ કે એવું તકલીફ ના હોય તો સરપંચ ના બનાય.
તો એવા વખતે તમે શું કરો?
બસ એવા વખતે પ્રશ્ન સોલ્વ થઈ જાય છે. મારા ગામ લોકોએ મને થોડું મદદ કરી લે છે. પછી ધારાસભ્ય પંકજભાઈ, જ્યારે જ્યારે હું મુશ્કેલીમાં કંઈ પણ મુકાવું તો મારા ધારાસભ્ય સાહેબ બેઠા જ છે, પંકજભાઈ સાહેબ. મને 5 વર્ષ સુધી એમણે સાથ આપવાનો કહ્યો છે, તો પછી હું એમની પર જ છું.
ખૂબ સરસ. તો આ હતી મુલાકાત કપિલાબહેન વાઘેલાની. કેટલી સરસ વાતો એમણે આપણી સાથે કરી. એક ગામ, એ ગામમાં તેઓ સરપંચ તરીકે ચૂંટાયા અને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. કપિલાબેન, નવી સવાર તરફથી હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું
તમારો પણ ખૂબ ખૂબ આભાર કે મારું ઇન્ટરવ્યૂ આટલું સરસ લીધું એ બાબતે ખૂબ ખૂબ આભાર.
અને અમે નવી સવાર વતી અને બધા વતી તમને શુભકામનાઓ આપીએ છીએ કે તમે ભવિષ્યમાં પણ સુંદર સુંદર કામો કરતા રહો.
Thank you.